છે અહીંયા છોકરા પછી જો
અહીં ચકડોળ ઘણું બધું છે, પણ હું તો તો દિલ તો બચ્ચા હે.
લઈ નહીં જાઓ, મચકા મારવાનું બંધ. બધું કાંઈ નહીં, એ તો લાગે જ છે.
અને આમ જો મારી હાઈટ કેટલી ઊંચી લાગે છે,
શરદી ફૂલ થઈ ગઈ.
સેડા નીકળે છે નાકમાંથી.
તો હેલો યુટ્યુબ ફેમિલી, આ કેમ છો તમે બધા મજામાં? હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. તમે લોકો અમને જે પહેલા વિડીયોમાં સપોર્ટ કરશો, આ વિડીયોમાં પણ એટલો સપોર્ટ કરશો એવી અપેક્ષા રાખીએ છીએ. અને શૂટ ચાલુ હતું એટલે વ્લોગ નહોતો લઈ શકતો, એટલે અમે લોકો એ લોકો ફોટોશૂટ કરે છે અને અમે લોકો નીકળી ગયા છે બગીચામાં ફરવા માટે. અને શીતલ મારી સાથે અત્યારે ફરવા આવેલી છે.
ફરવા માટે ફરવા આવ્યા છીએ. અહીં ચકડોળ ઘણું બધું છે, પણ હું તો તો તોય હું જઈશ, કારણ કે દિલ તો બચ્ચા હે.
લઈ નહીં જાઓ, મચકા મારવાનું બંધ. નહીં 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 નહીં, એ બધું કાંઈ નહીં, એ તો લાગે જ છે.
હું હારી નથી લાગતી મારી કે એટલી એ એજ જ નથી દેખાતી મારી, એજ જ એજ જ નથી દેખાતી.
એ બધા કમેન્ટ કરીને કહેશે કેટલી સારી લાગે છે. ઓકે, you know, okay. અને સ્પેશિયલી મમ્મી એ તો એ તો છે જ, અને એ બી કહેવાના છે કે વહેલા અગિયાર વાગે દિવસે ઉઠે એની જગ્યાએ પાંચ વાગે જાગીને વિરાટ સાથે વોકિંગ માટે નીકળી ગઈ છે.
હા હા,
એટલે એને ખબર જ છે કે વિરાટ
સંસ્કારી થઈ ગઈ હું. સંસ્કાર એટલે સંસ્કારી જ છું જો કે, હા પહેલેથી હું સંસ્કારી જ છું, બટ થોડુંક વાયડું થવું પડે જીવનમાં જીવવું હોય તો.
એ તો એ તો છે જ, એ તો છે જ, એ તો છે જ.
તમે બધા જ્ઞાન મારી પાસેથી લેજો, હું તમને બધાને જ્ઞાન આપીશ જેમ વિરાટને જ્ઞાન આપું છું. ઈ ભલે ગમે એમ કે મેં જોઈ લીધું ઈશારો આમ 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 કર્યો.
ના ના, બહુ મસ્ત જ્ઞાન આપે છે અને એના જ્ઞાનથી આપણે ક્યાંક આગળ જઈશું, એટલે આવું જ્ઞાન લેવું જરૂરી છે.
જમ્પિંગમાં જાવું
હા તો જવું હોય તો હું ક્યાં ના પાડું છું?
જો ના ઓલા ક્યાં ગયું ઓલું જમ્પિંગ ઓલું, હા જો ઓલું કલર કલરનું છે.
ક્યાં એમાં ન જવાય, એમાં ન જવાય, ના પાડું છું.
કેમ આવું થઈ ગયું?
પડે છે ને એની જવાબદારી મારી નહીં, મમ્મી ખીજાય તો બી મારું નહીં.
કોઈ ના પાડે કે હા
ઓકે, આ છોકરા આ જો તો આમ હોય કઈ તો છોકરો ના પાડે છે,
હું તો અહીંથી આવતી રહી.
કપડાં ન બગડે. ઓકે,
ના કપડા બગડશે, કપડા બગડશે ને
હા હા તો બગડે જ ને, એ તો કીધું છે. નીચે આવી જા.
ના માં આ હે ને ખરાબ હે, બાકી તો કલર.
હા તો પણ નીચે આવી જા. એમ બી છોકરું જ લાગે છે ને.
હજુ જાવું,
તો બોલો,
હજુ જાય જાય, હજુ તો આવ્યા હી, હજુ તો હજુ હજુ ક્યાં ના અહીંયા જતા રીલ્સ શૂટ ને એવું કરતા હતા આમ લોકો, એટલે ક્યાં ના અહીંયા જતા.
હા ક્યાં જવું છે? ઓકે, હા હા હા, એવું છે.
હા
તો ગાઈસ કપડાં કેવા લાગે છે કહીશું જરાક અમને મેચિંગ મેચિંગ.
મારી ચોઈસ છે આ શર્ટ, આ શર્ટ મારી ચોઈસ છે,
ચોઈસ તો સારી છે, ચોઈસનો કોઈ વાંધો નથી, ચોઈસ તો બેસ્ટ છે.
ચોઈસમાં કઈ ઘટે નહીં આપડી.
પેલા મેં ટી શર્ટ લીધું ને તો મને ના પાડી દીધી કે ટી શર્ટ સારું નથી એમ, રાઈટ?
હા નહોતું સારું, ટી શર્ટ સારું હતું જ નહીં, એટલે તો પછી મેં શર્ટનું સજેસ્ટ કર્યું.
બરોબર છે. એટલે અમારી નેક્સ્ટ ટ્રીપ તો ક્યાંની છે અમને નથી ખબર, પણ અત્યારે અમારો વ્લોગ છે એટલે
છે સારી છે. આ હિચકે હિચક જો નાના નાના છોકરા બધા
એ નહીં કરવાનું, એ નહીં કરવાનું. જો હમ છોકરા પડી આમાં, છોકરાની જગ્યા નો હોય ને આપણે મોટા ઘરે જઈએ તો શું થાય?
એવું હે. હા ઈ ચલો ફૂટલો મળશે ખાવા.
ઓકે, દેશી કાઠિયાવાડી તમારે અમે લોકોએ મૂવી બનાવી આપી છે, હલાવવાની તમારે લોકોએ આ બાજુ જવાનું છે.
એવું
હા, જો આ ફૂલડા છે, પેલું ફળ છે ને એને શિવલિંગ કહેવાય.
હે. હા, એવું ખાવાનું આવે.
ઓકે, હા હા, એટલે શીખવાનું છે.
જો હવે મને કોઈ કે લઈને જ જાતું, બરાબર? મેં કીધું મારવા ચકડોળમાં બેહવું, બેહવાય ન દીધું.
ક્યાં નથી લઈ જવાનું? અરે મેં ના નથી પાડી. ઓકે ગાઈસ, મેં કોઈને ના નથી પાડી, મેં ના નથી પાડી એમને.
પણ મારે જ મોડું થતું તું.
મેં કે તો પછી બસ એને ખબર જ છે કે આ છોકરો બિચારો કેટલો ભોળો છે, બધા ખબર જ છે.
તમને લાગે મન કોઈ ના પાડે? હું કેટલી સીધી છોકરી, કેટલી ડાય હું. એવું આપણી કઈ પોલ છે જ નહીં.
હા તો આ તમારા લોકોને ઝઘડવા છે, બીજું કોઈ કામ નથી યાર. સાચે યાર, કેટલા ઝઘડો છો યાર, આમ થોડું હોય યાર.
હવે ઝઘડતા જ હોય અમે લોકો છે ને, ઝઘડતા જ હોય, પણ અમે ચાલે રાખે અમારા લોકોને ઝઘડવાનું,
સારું છે મારી હારે નહીં ઝઘડતી બાપા, નહીતર તો મારું તો થાય છે, હું થાય મારું હે યાર. જો રમકડા ભરે ને એટલે કંઈક થાય એને.
ચાલે રાખે.
જો ચાલો, મારા બેનને એ લોકો આવી ગયા છે, મારા બેનને એ લોકો આવી ગયા છે. એ લોકો મને સ્પેશિયલી મળવા માટે કામેથી સીધા આવ્યા છે ઓફિસેથી.
અચ્છા, એવું છે. ક્યાં કઈ બાજુ?
હા, આ જો ની છેલ્લે સામે જો આવેલા, જો હું સાથ કરે.
જો સામે આવી રહ્યા. હાય
હાય હાય કે હાય હાય હાય.
હાય.
જો આ આ બધા આવું જ કે કરતા કોઈ નથી હો. હે ને? કેમ છો બેન, મજામાં?
મજામાં મજામાં.
તો વાંધો નહીં, તમે લોકો બંધ કરી દીધું તો અમે લોકો ચાલુ કરી દીધું, રાઈટ?
એવું આને બંધ કરી દીધું.
હા, એ બહુ મોટા છે એટલે એમને તો બહુ જાજી આવે.
અચ્છા, મોટા સેલિબ્રિટી છે.
આ તો ટુ વ્હીલ તો ખાલી છે ને અત્યારે, એ લોકો ટ્રાફિકના લીધે લાવે, બાકી ઘરે મોટી ગાડી મૂકીને આવેલા છે.
આ તો છે દુબઈ.
જો આપણે જેની રાહ જોઈને બેઠા હતા ને એવા આપણે આપણે કેટલા દિવસથી કહે છે કે ભાઈ વોલેટ નથી મારી પાસે. અત્યારે ઓલો ભાઈ આવે ને લાગડા આપો ને બે જ મિનિટમાં. તો જો બારિયાભાઈ આવી ગયા છે, આની પાસે આપણે શૂટ ને એડિટિંગ બધું આમની પાસે કરાવવાનું હતું, પણ આપણે કહેવાય ને કે આપણે નાના માણસો છીએ એટલે આટલા નાના માણસોના કામ કોઈ દિવસ ન કરે.
હા, એવું હોય, મને ભૂલાઈ ગયું.
હા, હોય નહીં છે એમ કે
એટલે શું છે, સાંભળી જ નથી, મારે ધ્યાન જ નહોતું.
એ શું જો એને છે ને મેં શૂટ કરવાનું કીધું હતું, બરોબર, કે મારા વિડીયો શૂટ કરવા આવવાના છે.
સાચું કહું તો. હા હા હા,
તો એકચ્યુઅલી એમની પાસે કંઈક કામ આવી ગયું છે એટલે મારો ફોન એને ઉપાડ્યો નહીં, બરોબર.
બીજી લોકો ઊંચા બ્રાન્ડેડ
ઉત્સાહ.
બીજી નથી ભાઈ,
અને
લોકો,
કામ
અત્યાર સુધીની બેસ્ટની અંદર જે મિની વ્લોગમાં સૌથી વધારે ઇફેક્ટ ને એડિટિંગ કરવાવાળો માણસ હોય ને તો આવડો પોતે.
બ્રાન્ડેડ. કઈ કાનમાં કીધું, કઈ કઈક બોયલા છો એટલે
શું કીધું એ કાનમાં? શું કીધું આમાં? કયો ઓડિયો?
કાંઈ નહીં, માખણ લગાડે એમ કીધું.
માખણના પીંડા ચોપડતા આવડે.
ફાઇનલી અમે લોકો અત્યારે પહોંચી ગયા હતા, નાઇટ પડી ગઈ હતી અને જો અત્યારે ઠંડી ઠંડી લાગે છે અને દર્શન કરી લીધા છે ભગવાનના.
ઠંડી ઠંડી લાગે છે. ભગવાનના દર્શન કરી લીધા. અને ના
જેની
જેની જેની નામ છે એ મમ્મી.
જો કઈ નહીં, ચાલો અત્યારે જવાનું છે બહાર જમવા માટે, એટલે મળીએ પછી, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો દોસ્તો અમે રાત્રે થોડુંક વેઇટ કરું છું કારણ કે બેનનો બર્થડે હતો અને અમારા માટે બેને અમને બહુ એટલે બહુ આમ તો સગા ભાઈની જેમ રાખ્યો છે, તો આજે એનો બર્થડે છે, તો wish you many many happy returns of the day. જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા બેન. આવી જ રીતે ભગવાન દ્વારકાધીશ તમને હંમેશા ખુશ રાખે, જીવનમાં ખૂબ આગળ વધો. અને તમે શું કહેશો?
કાંઈ નહીં, બસ બર્થડે છે, માતા પર ખુશ રાખે એને. Happy birthday.
એક જીવનની યાદગાર પળ કહેવાય છે, જેને આપણે અત્યારે એક ઉત્સવ તરીકે ઉજવતા હોઈએ છીએ, રાઈટ?
હા હા
કે એ ઉજવવી જોઈએ, જેથી લાઈફની અંદર આવનારા અમુક અમુક ચેન્જીસ આવે લાઈફમાં બહુ બધા, બરોબર?
હા, ચેન્જીસ માટે જરૂરી છે.
પણ એમ ફેમિલી ટ્રીપ એમ પછી વધારે પડતું થઈ જાય બર્થડે તો પાછું થોડુંક, પણ આમ થોડું એમ ચાલે, વાંધો નહીં, આ એક એન્જોય મોમેન્ટ કહેવાય, રાઈટ ને?
હા, ફેમિલીમાં બસ. હા, એન્જોય મોમેન્ટ કહેવાય બહુ સારું.
બરોબર. પણ પછી ઓલું કેક ચોપડી દે ને મોઢું કરી દે એવું બધું કરતા એ બેસ્ટ છે.
હા
અને ચાલો એ કપડાં બગડે પછી, હે ને? કઈ નહીં, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, હજી જમવા જવાનું બાકી છે.
હા,
અને અહીંયા આવી એટલે પહેલા તો શરૂઆત સર્વિસથી થાય. લાલો જવા દે છે આપણને, પણ મમ્મી જો બધા એમ નો મને તો શું કહેવાય, મારો જ વારો પડે ડાયરેક્ટ, મારો ને રેખાબેન નો બિચારાનો
વધાવી લે, વધામણા તો કરવા પડે ને, વધામણા કર્યા વગર હાલે? એટલે વારો પાડવો પડે, પાડ્યા વગર થોડું હાલે કઈ.
તરત પાલટી બદલી જાય, તરત પાલટી બદલી જાય. કઈ નહીં, ચાલો જમી લઈએ મસ્ત. તો જમવાનું તો પછી, પણ પહેલા પ્રસાદી કહેવાય અમારા માટે. આ પ્રસાદીનો લાવો આજે શીતલે લીધો છે.
હો,
ઓકે, તો કેવું લાગ્યું છે આજનું અમારું આખું શેડ્યુલ અને પ્લાનિંગ?
આજે મજા આવી બહુ બધે.
હા, અને સમય હમાય ખાઈ લેવાનું, કારણ કે સાંભળવું પણ પડે પાછું ચાલુમાં, એટલે થોડુંક.
ના, એ મજા આવી મળવામાં.
અને સાત તારીખે ફ્રી હોય તો આપણે એક બર્થડેનો પ્લાન છે, જમવા પણ જવાનું છે. એક બર્થડે છે, નામ નથી રિવાઇલ કરવું અત્યારે,
અ કોનો છે બર્થડે?
છે એ પછી આવી જશે એવું છે ને.
ખબર પડી ગઈ મને.
હા, પણ અહીંયા આવીએ ને એટલે બહુ આમ ખુશી મળે, કારણ કે કાનાને જોઈએ બંને જગ્યાએ, ત્યાં જઈએ તો બી
હા, પડી ગઈ મને ખબર. હા, કાનો છે એમ બંને જગ્યાએ મસ્તીના કાના છે.
મમ્માને બી બહુ ઈચ્છા હે ને, મમ્માને બી બહુ ઈચ્છા છે કાનાને જોવાની, પણ હવે કઈ નહીં, ચાલો જમી લઈએ. અમે ઘરે પહોંચી ગયા છીએ, આફ્ટર બાર વાગી ગયા છે અને આજે ન્યૂ વર્ષ, હેપી ન્યૂ ડિસેમ્બર, અમારી નવી જર્ની સ્ટાર્ટ થઈ રહી છે,
ઘરે પહોંચી ગયા. હેપી ન્યુ યર તમને બધાને. અને આમ જો, મારી હાઈટ કેટલી ઊંચી લાગે છે. હાઈટ છે મારી વિરાટ કરતા ઊંચી હાઈટ છે મારી. વિરાટ મને ખંભે પૂગે, ખંભે ચડી.
બરાબર. બેન સૂઈ ગયા છે, ભાવેશભાઈ, કારણ કે અમારે લેટ થયું હતું એટલે ભાવેશભાઈ કામથી બહાર છે, આવે છે થોડી વારમાં, તો સૂઈ ગયા છે.
હા, ગયા છે.
તો કંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. સોરી,
બાય બાય, બીજા બ્લોગમાં મળીએ.
એમને છે ને શરદી ફૂલ થઈ ગઈ છે, શરદી ફૂલ થઈ ગઈ છે.
શેડા નીકળે નાકમાંથી.
કંઈ નહીં, બહુ સારું રહ્યું છે આજની અમારી જર્ની, અને કાલે પણ નવી મળીએ એક નવા બ્લોગ સાથે અને એક નવા કન્ટેન્ટ સાથે.
બહુ સારું.
તો બધા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, bell icon.
શક્કરપારા કરી દેજો, બરાબર છે. ઓલું અંગૂઠાનું બટન આવે દબી દેજો, બરાબર. Bye bye.
Bye bye, good night, Har Har Mahadev, જય Dwarkadhish.
Har Har Mahadev, Dwarkadhish.